નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas YouTube ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની અંદર વાત કરીશું કે અંબાલાલ પટેલે નવી નકોર આગાહી કરી છે. એપ્રિલ મહિનાની અંદર શું થશે, વાતાવરણ કેવું રહેશે અને તાપમાનમાં કેટલો વધારો થશે તેના વિશે આ વિડીયોની અંદર જાણીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં એપ્રિલ મહિના દરમિયાન હવામાન કેવું રહી શકે તે અંગેની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જેમાં અંબાલાલ પટેલે દેશના તથા ગુજરાતના પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે છાંટા થવાની અને આ સાથે જ હવામાન કેવું રહેશે તે અંગેની શક્યતા વ્યક્ત કરી છે. આ સાથે તેમણે ભારે પવનના લીધે કાચા મકાનો અને પતરા ઉડી જાય તેવા ભારે પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, માર્ચ મહિનાથી ગુજરાત સહિત દેશમાં હીટવેવની વોર્નિંગ આપવામાં આવી છે. જ્યારે આગામી મહિને એટલે કે એપ્રિલ મહિનામાં અંબાલાલ પટેલ દ્વારા કાળઝાળ ગરમી પડે અને ગરમીનો પારો ઉચ્ચ ઉચ્ચ સપાટીએ જાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા માર્ચ મહિનાના અંતમાં પણ હવામાનમાં પલટો આવવાની આગાહી કરી છે. જેમાં દેશના ઉત્તર પૂર્વ ભાગોમાં આંધી વંટોળની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, એપ્રિલ મહિનામાં શું થશે, તાપમાનમાં વધારો થશે કે વરસાદ થશે, તો તેના વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે એપ્રિલ મહિનામાં શરૂઆતમાં રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા વ્યક્ત કરી છે. આ સાથે આંધી વંટોળ આવવાની પણ સંભાવના વ્યક્ત કરી છે. તારીખ 3 તારીખથી લઈને 5 એપ્રિલ દરમિયાન દક્ષિણ ભારતના હવામાનમાં પલટો થવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, એપ્રિલ મહિનાના પહેલા અઠવાડિયામાં રાજ્યના હવામાનમાં પલટો આવવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે આ દરમિયાન રાજ્યના આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ક્યાંક છાંટા થવાની પણ શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરી છે. તારીખ 8 અને 9 એપ્રિલ દરમિયાન દેશના પૂર્વોત્તરીય પ્રદેશોમાં એટલે કે પશ્ચિમ વિક્ષોભ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો એપ્રિલ મહિનાના મધ્ય એટલે કે તારીખ 12થી લઈને 14 એપ્રિલ દરમિયાન ગુજરાતમાં હવામાનમાં પલટો આવવાની શક્યતા છે. તારીખ 16થી 18 એપ્રિલ એક સિસ્ટમ પણ જોવા મળી શકે છે તેવું અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. આ પછી 19થી 20 એપ્રિલ દરમિયાન મધ્યપ્રદેશમાં હવામાનમાં પલટો આવે તેવી શક્યતા રહેલી છે. તો મિત્રો, 24થી 26 એપ્રિલ દરમિયાન ગુજરાતના વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. અંબાલાલ પટેલ દ્વારા આ વ્યક્ત કરવામાં આવ્યું છે. જેમાં કેટલાક ભાગોમાં છૂટાછવાયા છાંટા પણ પડી શકે છે.